જય લુણાઈ માત કી જય, જય ભવાની, જય લુણાઈ માત કી જય, જય ભવાની સિંહેશ્વરી jogani માત કી જય, જય મસાણી મેલડી માત કી જય.
જય હા કી જય, માત કી જય, કી જય.
બાપુ,
બોલો દાદા, બોલો.
માં, મને મારા સંતાનોની ચિંતા છે. બે દીકરા અને બે દીકરીઓ છે, ચાર સંતાનો હતા.
હા હા
એમાં મોટો દીકરો છે અમિત.
દાદા, તમારી કડભાગલે મસાણી મેલડીનો ન્યાય પડ્યો છે. મારા જેવો કાળો ધાબરો મસાણી મેલડી છે, બરોબર છે?
હા, તેની હા
એ મસાણી મેલડીનો ન્યાય થતો નથી ને, અને સુખી હોવા છતાં દુઃખી તમે, સુખી હોવા છતાં દુઃખી, બરોબર છે?
હા
એનું કારણ કાળો ધાબરો મસાણી મેલડી માતા અને તમારા નિર્વંશ પિતૃઓ, તમારા નિર્વંશ પિતૃઓ અને મસાણી મેલડી માતા, બરોબર? તમારી પેઢીએ વાંજિયાની સંપત્તિ આવી છે, તમારી પેઢીએ વાંજિયાની સંપત્તિ આવી છે, બરોબર છે?
હા હા
એ તમારા ધંધા પાણીથી માંડીને પેઢીઓ કાપવાનું કામ કરે છે, તમારી પેઢીઓ ઊભી રાખે છે. દીકરીઓ હોય દીકરા ન થાય, બરાબર?
હમ
ઇસ્યુ બધાય ઊભા રહી જાય. આ દરેક થવા પાછળનું કારણ મારા જેવો કાળો દાબરો મસાણી મેલડી માતા. તમારા 1 2 3 4 5 6 7 8 10 12 14 16 18 20 22 24 26 ઘર, પણ તમારી નજીકમાં હું કદાચ માતા જાઉં તો 1 2 3 4 5 6 7 ઘર, બરાબર? દરેક ઘરની અંદર ઇસ્યુ આ પ્રશ્ન બને છે. પરણેલા છતાં કુંવારા, કુંવારા છતાં પરણેલા.
5 વર્ષથી મોટા દીકરાની વહુ વાંધે બેઠી.
હા, હું તમને દાદા, તમે મને પછી કીધું, તમે એક પ્રશ્ન બોલ્યા એ પેલા માતા તમારો ઇતિહાસ કહી દીધો, બરોબર છે?
હા હા
તમે મને કયો પેલા હું માતા છું, એટલે જે કંઈ છે ને એ તમારી પેઢીએ વાંજિયાની સંપત્તિ છે, એ વાંજિયાની સંપત્તિ તમને હેરાન કરે છે.
હા હા
અને મારા જેવો કાળો ધાબરો મસાણી મેલડી માતા, ડોક્ટર એમ ક્યાંય કાંઈ ન થાય, મસાણી કૌણ્યા થાય, મસાણી કૌણ્યા સારું થાય, થાય ને થાય.
હા હમ
એ દીકરી છે, સારા દિવસો આવી ગયા છે એકવાર,
બીજા નંબરની
બે વાર સારા દિવસો બે વાર આવી ગયા છે, બે યોગ પતી ગયા છે, બે યોગ પતી ગયેલા છે, બરોબર છે?
હા,
જે બાકી 4 યોગ બાકી છે. બોલો બીજું.
બીજા નંબરની દીકરી છે પ્રાર્થના, એણે બીજી નાતમાં લગ્ન કરી લીધા.
હા
ત્રીજા નંબરની જે ભક્તિ છે ને એ 32 વર્ષની ઉંમર છે, એની સગાઈ થતી નથી, એનો સંબંધ નથી થતો.
હા,
દીકરી
એને કરવું જ નથી.
કરવું તો છે ભાઈ કે પસંદ નથી આવતું એવું.
અપેક્ષાઓના પહાડમાં ડૂબી ગઈ છે, અપેક્ષાઓના પહાડમાં ડૂબી ગઈ છે.
હા
મૂળ ભક્તિ છે, ભક્તિ ઉપર અપેક્ષા આવી એટલે ભક્તિનું વાણ ડૂબી ગયું.
હા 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 બરાબર.
ભક્તિનું વાણ ડૂબવું કેવી રીતે? અપેક્ષાઓનો પહાડ માથે ખડકાઈ ગયો એટલે અપેક્ષાનું વાણનું વજન વધી ગયો, એટલે ભક્તિરૂપી વાહન ડૂબી ગયું.
ભણેલી ગણેલી છે.
ભણેલી ગણેલી એજ્યુકેટ છે, બરોબર છે, બધી રીતે કાંઈ ઘટે નહીં, વકીલનો બાપ છે, બોલવામાં કાંઈ પાછી પડે નહીં, બરોબર છે, અને સલાહ દેવામાં પાછી પડે નહીં, બધી રીતે કમ્પ્લીટ છે.
હા હા હા
હું માતા દીકરી મારી સામે જ છે, આગી છે નહીં, હું દીકરીને જોઈ શકું છું.
હા હા હા
પણ એ દીકરીના લગ્નના યોગ બે યોગ પૂરા થઈ ગયા. એકવાર દીકરી નક્કી થઈ ગયેલું, દીકરી કમ્પ્લીટ કર્યા પછી કંઈ ભૂલ ખાધીને ગાડી અટકી ગઈ છે, બરોબર છે.
હમ
એના જીવનમાં ભંગાણ એને હાથે પાડ્યું છે, નકર એનું જીવન આજ ચાલતું હોત.
હમ.
પણ ક્યાંક એવો ઇસ્યુ એના મગજમાં ફિટ થઈ ગયો, બરોબર છે, જેના કારણે એને એકવાર ગાંઠ બાંધી લીધી કે આ ધંધો કરવો જ નથી.
સંબંધ એનું ક્યાંય કર્યું નથી. હા
દાદા હું તો દીકરી ભેગી હોત ને તો હું પ્રૂફ કરી દેત, બરાબર. આ દીકરીની વાત છે, છોકરા હોય ને તો હું આબરૂ કાઢી નાખું એની, પણ દીકરીનો પ્રસંગ છે ને એવું માતા જરાક પાછી પડી જાવ, બરોબર છે.
હા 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 હા, બરાબર.
મારી અમે કોઈ મૃત્યુ બેઠો હોય ને તો મને છઠ્ઠીના જન્માક્ષર કાઢી દો હમણાં. પણ આજ દીકરી વિશે બોલતા પહેલાં મારે હાથ વાર વિચાર કરવો પડે.
હા હા હા.
હું માતા સમજાવ વગર કોઈ એવો શબ્દ કાઢું નહીં, પણ એના જીવનમાં એક એવો મોકો આવ્યો હતો, એ મોકો એને ગુમાવી દીધો, બરાબર.
હમ
આજથી કદાચ માતા ભૂલી ન પડતી હોવ, બરોબર બરોબર બરોબર. 6 વર્ષ પહેલા, 6 વર્ષ પહેલા દીકરી એકદમ આનંદમાં રહેતી હતી, બરોબર, પ્રફુલ્લિત, કાયમ માટે પ્રફુલ્લિત, કાયમ ખુલ્લી વાત કરે, આનંદ મંગલને હોશમાં જ રહેતી હતી.
હા. હમ હમ.
અત્યારે એ દીકરી 50% ભાંગી ગઈ છે, માનસિક અનબેલેન્સ થઈ ગયું, મીન્સ કે પ્રફુલ્લિત ન રહ્યા.
વચમાં થોડીક બીમાર થઈ ગઈ હતી, પાછું સારું થઈ ગયું. હા
દાદા હું જે બીમારી કહું છું ને એ બીમારી, મારે તમે વડીલ છો, મારે તમને કેમ કહેવું, બરોબર છે, તમે મારી ટૂંકી વાત સમજી જાઓ, બરાબર.
હા હા હા.
એટલે એક સમયનો તબક્કો આવ્યો હતો, મહાદેવે એને સમય આપ્યો હતો, પણ એ સમયમાં એને જે કંઈ વિચારને કારણે એ સમય ગુમાવી દીધો. હવે 1 2 4 દાદા 4 લગ્ન યોગ છે, લગ્નના 4 યોગ છે, આમાં 2 વિધાન પૂરા થઈ ગયા છે.
હમ.
પછી આ દીકરીને અર્ક વિધાન છે, હા હા, અને જેને કહેવાય ને કુંભ વિવાહ, અને કુંભ વિવાહ છે, આના જન્માક્ષરમાં કુંભ વિવાહ લખેલા છે, એટલે કુંભ વિધાન છે, કુંભ વિધાન કરવું જરૂરી છે. અને આ દીકરી છે ને કાકા, આમ સ્વભાવે બધી રીતે સારી, તીખો સ્વભાવ ખરો, પણ આમ કોમળ સ્વભાવ, મૂળ માંગલિક મંગળવારી છે દીકરી. મંગળને કારણે એના જીવનમાં ચડાવ ઉતારના ઇસ્યુ આવે છે અને એકદમ ભાવુક હોય, બરોબર છે. એટલે ભાવુક હોવાને કારણે ઘણીવાર વાત કરતાં કરતાં રોવા માંડે, વાત કરતાં કરતાં રોવા માંડે.
હા
આ દીકરી ભાવુક વધારે હોય, મૂળ માંગલિક છે, મંગળવારી છે, મંગળને કારણે એના 4 લગ્નના યોગ છે, 2 લગ્નના યોગ એના કર્મના આધીન પૂરા થયા છે, એના કર્મના આધીન પૂરા થયા છે. આમ લગ્નના 5 યોગ થાય, એક અર્ક વિધાન મળીને 5 થાય. હવે એક કુંભનું વિધાન બાકી છે. કુંભનું વિધાન કરશો એટલે દીકરીનું 100% ગોઠવાઈ જશે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. પણ એ નોકરિયાત ગોતશે, એને બિઝનેસમેનમાં રસ છે નહીં, એને નોકરિયાત જોઈ છે, બિઝનેસમેનના માગા આવે છે, એને બિઝનેસમેનમાં કરવું નથી, એને સુખની જિંદગી જીવવી છે.
હા હા.
હાઈ કરવી નથી, ભલે અડધો મળે પણ આનંદથી જીવી શકીએ ને એમાં એને ઇન્ટરેસ્ટ છે. એ નોકરિયાત મળી જશે, 100% મળી જશે, બરોબર છે. જે વ્યક્તિ હશે એ આઈઓસી પ્લાન્ટની અંદર સર્વિસ કરતો હશે. એમાં IOC, Indian oil company, IOC કંપનીમાં દીકરો નોકરી કરતો હશે, બરોબર. આનું માગું આવે ત્યાં દીકરીનું ગોઠવાઈ જશે, 100% થઈ જશે. મુખ્ય મંગળને કારણે આ બધા ઇસ્યુ બને છે, બાકી બીજો કોઈ પ્રશ્ન છે નહીં. કારણ કે એ દીકરી માયાળુ વધારે હોય, બરોબર છે, અને તમને ખાસ એમાં માન દે, બરોબર, તમારી લાડકી હોય, બરાબર, એ મંગળને કારણે. બોલો બીજું.
એટલે આ કુંભ વિધાન ને અર્ક વિધાન એનું કઈ વિધિ કરવી?
અર્કવિધાનનું કંઈ કરવાનું?
કુંભ
અર્કવિધાન તો એકવાર વાત થઈને કપાઈ જાય ને અર્ક બધું પૂરું થઈ જાય, બરોબર છે. કુંભનું વિધાન છે ને બ્રાહ્મણ પાસે તમારે એનું મીન્સ કે આ પીપળા સાથે કંઈક વિધાન કરે, મને ખબર નથી કંઈ, આ તો હું અટ્ટે કટ્ટે બધાને કહું છું, પણ મેં કોઈ દી જોયું બ્રાહ્મણ કરાવે, મેં જોયું નથી કોઈ દી.
કુંભ વિધાન બ્રાહ્મણ કરાવી દે. હા હા.
એનું જે પિતૃકાર્ય મારી લાઈફમાં કોઈ દી મેં કર્યું નથી.
કુંભ અને ચોથો નંબરનો જે દીકરો હતો ને વૈભવ, એ સાંજે પોતાના રૂમમાં સુવા ગયો 2 વર્ષ પહેલા, અને બીજે દિવસે મૃત્યુ પામેલો જોવા મળ્યો.
હા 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 હા. જો દાદા, એ માનસિક ટેન્શનને કારણે, માનસિક ટેન્શનને કારણે એટેક આવ્યા બે વાર ઉપરા ઉપરી, એના કારણે થયું છે.
આજે સારો હતો. હા હા
ડૉક્ટરે તમને કહી દીધું છે, બરાબર.
હા.
ડબલ એટેક ઉપર આવી એટેક હેવી થઈ ગયા, બે એટેક આવી ગયા, એટલે માનસિક ટેન્શનને કારણે આ એટેક આવી ગયા છે.
એટેક આવી ગયા. કયું ડૉક્ટરે કહ્યું?
આ ડૉક્ટર બસ તો તમે મેં કીધું, ડૉક્ટરે કીધું, વાત બે એક થઈ ગઈ, બરોબર છે. અને એ બે ઝટકા લાગ્યા, એ ડૉક્ટર ચોખવટ કરી. આ તમારા રિપોર્ટ મારી સામે છે, ડૉક્ટરના રિપોર્ટ. હું થોડો કે ભગવાન છું કાંઈ.
કોઈ જગ્યામાં કે મકાનમાં કે વાંધો નહીં?
એટલે માનસિક ટેન્શનને કારણે જે તમારી સામે રજૂઆત ન કરી શકે, અમુક વસ્તુ એવી હોય ને, એ પણ મંગળવાર હતો, એકદમ સીધો સરળ સાદો માણસ, કોઈ મગજમારી નહીં, ભણેલો ગણેલો એજ્યુકેટેડ બધી રીતે, બરોબર છે.
બરાબર. હા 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 હા. ભણે ભણેલો ગણેલો.
કોઈ દિવસ કોઈ સાથે મગજમારી નહીં, ખટખટ નહીં, ઝંઝટ નહીં, પણ માનસિક ટેન્શનમાં આવી ગયો હતો, બરોબર, તમને રજૂઆત કરી શકતો નહોતો, એટલે જવું ક્યાં?
હમ
રજૂઆત ન કરી શકવાને કારણે કોલેસ્ટ્રોલનું પ્રમાણ શરીરમાં વધારે હતું, એટલે પગે સોજા આવી જતા હતા.
હમ હમ
પહેલાં પગે એને સોજા આવી જતા હતા, એ પ્રમાણ કોલેસ્ટ્રોલનું છે, કોલેસ્ટ્રોલ ઓવર હતું, માનસિક ટેન્શન થયું, કોલેસ્ટ્રોલને કારણે વેન બ્લોકેજ થઈ ગઈ, બે વેન બ્લોકેજ થઈ ગઈ, બે ઝટકા લાગ્યા, બરોબર.
હમ.
અને સવારે 6:30 વાગે ડેડ બોડી થઈ ગઈ, 6:30 વાગે, બરોબર.
હા, એટલે
સમય સાથે માતા લઈ આવતી હોય રિપોર્ટ કન્ફર્મ હોય.
ઊંઘમાં ને ઊંઘમાં થઈ ગયું.
ઊંઘમાં ઊંઘમાં સવાર 6:30 વાગે એટેક બે આવી ગયા, એક એટેક 3 વાગે આવ્યો, બરોબર છે, પાછો સૂઈ ગયો, પાછો 6:30 ઝટકો આવ્યો ને એમાં ડેથ થઈ ગયું, બરોબર છે.
હમ
બોલો બીજું હવે. એટલે એમાં કોઈ દેવ દુઃખ નથી, માનસિક ટેન્શનને કારણે અને વિધાન પ્રમાણે જે બન્યું છે એ કર્મના વિધાનને આધીન છે, જેનું જીવન પૂરું થાય છે, બરોબર છે.
હમ. જગ્યામાં. હમ, બરાબર.
એનો તમારી સાથે જે મેળાપ હતો, જે ભોગવવાનું હતું તમારે, એના પ્રત્યેનો ભાવ ને પ્રેમને લેવાનો, પરિવાર સાથે રહેવાનો સમય એનો પૂરો થઈ ગયો, એટલે આ વસ્તુ બની છે.
મકાનમાં કે
ના ના, જગ્યામાં મને અત્યારે જગ્યા જોઈ નથી મેં, પણ મને આમાં જગ્યાની વસ્તુ હોય તો પહેલાં જગ્યાની વસ્તુ આવે. કોઈ જગ્યાની વસ્તુ મારી સામે આવી નહીં. મેં તમે વાત કરી એટલે બે સામે દીકરાને સામે બોલાવ્યો, બરોબર છે, શું બન્યું? તો કે મારી આવી રીતે બન્યું. મેં ડૉક્ટર રિપોર્ટ, તો કે મારી આ ડૉક્ટર આ રિપોર્ટ, અમારા રિપોર્ટ આવ્યા. રિપોર્ટ વાંચીને મેં તમને કીધું, સમય સહિત કીધું, બરોબર છે, કે આ સમય આવી રીતે બન્યું છે અને આ ડૉક્ટરે તમને કીધેલું છે આવી રીતે બન્યું છે. જો મારી અને ડૉક્ટરની વાત અને તમારી વાત એક થતી હોય તો જે બન્યું એ સનાતન સત્ય છે, તો આમાં કોઈ દેવદુખ નથી.
સાચી વાત છે.
પછી તમે ભ્રમમાં જેટલા પડો ને એટલા આમાં ડીપમાં ઉતરો એટલા દુઃખી થાવ, બરોબર છે. બાકી આપણે સાયન્સ ભણતા હોય, શિક્ષક હોય એટલે વિચારવાની જાજી ટેવ હોય, બરોબર ને?
અને.